તો હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. તો આપણે ઉપડી ગયા સવાર સવારમાં ખેતરે. જોઈ શકો છો, આ છે ખેતર જવાનો રસ્તો. ને આવી ગયો ખેતર. જોઈ લીધું, ઝાટકા મશીન કરી લીધું ચેક કે ચાર્જિંગ થાય છે કે નથી થતું. તો લાલ લાઇટ થાય છે એટલે ચાર્જિંગ તો થતું જ હોય. પછી આવી ગયા આપણે બાવર કાપવા માટે. જોઈ શકો છો, આ છે બાવર ને આપણે ચાલુ કરી દીધું બાવર કાપવાનું ને લાકડા પણ ભેગા કરવાનું. પછી ખાઈ લીધું વિહામાં ચા પાણી પીવા માટે. જોઈ શકો છો, આવી ગયા નદી. નદીનું વાતાવરણ તમે જોઈ શકો છો, કેવું મસ્ત વાતાવરણ છે અને આપણે નદીના કાંઠે બેઠા છીએ મસ્ત કાના, જોઈ શકો છો. પછી નીકળી ગયા આપણે ઘર બાજુ, જેમ કે જવાનું હતું ઘરે, તો જઈએ ઘર બાજુ ને આ છે આપણે ઘરે જવાનો રસ્તો. તો નીકળી ગયા હરવે હરવે ઘર બાજુ, જોઈ શકો છો. પછી નીકળી ગયા આપણે ગામ, કેમ કે આપણે જવાનું હતું લાલાને લઈને દવાખાને. તો પછી આવી ગઈ ગામ જઈને આપણે આવી ગયા સંકીશ્વરને. જોઈ શકો છો, ચા પાણી આપણે કરી લીધું, કેમ કે ચા પાણી કરવાનું હતું. જોઈ શકો છો, પછી ચા પાણી કરી લીધું. ચા પાણી કરીને આપણે આવી ગયા દવાખાને. નહીં પેલું કમ્પ્લીટ કરી નાખ્યું દવાખાને. જોઈ શકો છો, પાટો છોડવાનો હતો તો પાટો છોડીને નવો ડ્રેસિંગ કરી નાખ્યું, જોઈ શકો. પછી નીકળી ગયા ઘર બાજુને આવી ગયા ઘર બાજુ. જો છે ઘરે આપણે આવી ગયા ઘરે. ઘરે આવીને માતાજીના કરી લીધા દીવા. તો આ છે માતાજીના દીવા. બસ, આજના વિડીયોમાં આટલું. મળીએ નેક્સ્ટ વીડિયો. Bye bye.